ચાલો. જય માતાજી દોસ્તો, આજ આપણે જીરામાં સારવાર ચાલુ છે, જીરાની સારવાર ચાલુ છે. આપણે પહેલા તો એ દવા છાંટે એ દેખાડી દઈએ. દેખાય? દેખાણું? થોડોક આગળ બસ, હવે આમ કર બસ. અને આ જીરામાં બે ફેરું નીંદ નાખ્યું છે, ખડ જરાય નથી રહેવા દીધું. અને ખડ હોય ને એટલે તમારે જીરામાં દાણા બહુ જેવા આપણે દાણા સડાવવા હોય એવા સડે નહીં, ખડ ન હોવું જોઈએ તો આપણે આમાં જીરામાં ફાલ સારો આવે. અને જોઈ જો તો આપણે એક ફેરું જીરું આવડું આવડું થયું છે, દેખાડે બધામાં દેખાડી દે. આમ કરી દે. એ આમ કરી દેખાડી દે. જો આવડું આવડું જીરું છે, આમ દેખાડે. રેડી? હવે અને બીજું આપણે જીરામાં સારી ખેડ કરી હોય, જીરામાં ગમે મોલમાં ખેડ સારી કરી હોય તો યુટ્યુબમાં આવો, એટલે એમાં બહુ જાણકારી મળે છે યુટ્યુબમાં. એટલે યુટ્યુબમાં ખેડૂતને તો જરૂર છે આવવાની. એટલે એક બહુ અનુભવ બહુ મળે છે યુટ્યુબમાં આવો એટલે એમાં જાણવા ઘણું મળે છે. એટલે યુટ્યુબમાં આવવાની જરૂર છે. ઘડીક ઉપર.